લોકસભા ચૂંટણીને લઈને લલિત વસોયાની પ્રતિક્રિયા સામે આવી છે. પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર છે lalitvasoya. લોકશાહી જીવંત રાખવા માટેનો અમૂલ્ય અવસર છે ચૂંટણી. લોકશાહીનું પર્વ ધામધૂમપૂર્વક ઉજવવો જોઈએ, લલિત વસોયાનું કહેવું છે. તમામ મતદાતાઓને અચૂક મતદાન કરવા અપીલ કરી છે લલિત વસોયાએ. તો લોકસભા ચૂંટણીને લઈને લલિત વસોયાની પ્રતિક્રિયા સામે આવી છે. પોરબંદર લોકસભા સીટના ઉમેદવાર છે lalitvasoya. લોકશાહી જીવંત રાખવા માટેનો અમૂલ્ય અવસર છે ચૂંટણી. લોકશાહીનું પર્વ ધામધૂમપૂર્વક ઉજવવું જોઈએ, લલિત વસોયાનું કહેવું છે. તો તમામ મતદાતાઓને અચૂક મતદાન કરવા લલિત વસોયાએ અપીલ કરી છે.
કેન્દ્રીય ચૂંટણી પંચે સાત તબક્કામાં આ સમગ્ર દેશની ચૂંટણી યોજવાનું આયોજન કર્યું છે. લોકશાહીના આ પર્વમાં હું દરેક મતદારોને અપીલ કરું છું કે આપ યોગ્ય વિચાર કરીને આપનો મત આપની પસંદગીના ઉમેદવારને આપો, આપની પસંદગીની પાર્ટીને આપો, પરંતુ મતદાન અચૂક કરો. આપનું મતદાન આ દેશની લોકશાહીને જીવંત રાખવા માટે બહુ જરૂરી છે. વધુમાં વધુ મતદાન આપ સૌ કરો એવી આપ સૌને અપીલ કરું છું.